ક્રાઇમ પોલીસ મથકમાં ગત તારીખ દસમી જુલાઈ બે હજાર ચોવીસના રોજ હરિયાણાની કોટક મહિન્દ્રા બેંકે ઈમેલ કરીને જાણ કરી કે સાયબર ક્રાઇમ પોલીસ મથક આણંદના રાઉન્ડ સીલ અને અધિકારીઓની સહી સાથે તેમની બેંકના ઈમેલ પર એક પત્ર આવ્યો છે, જેમાં એક એકાઉન્ટ અનલોક અને અનફ્રીઝ કરવા જણાવ્યું છે. જેથી આણંદ સાયબર ક્રાઇમ પોલીસ મથકના પીઆઈ સીપી ચૌધરીની સ્ટાફે વેરિફિકેશન કરતા તેમના દ્વારા આવો કોઈ પત્ર બેંકને ઈમેલ દ્વારા મોકલવામાં નહીં આવ્યો હોવાનું જણાતા અધિકારીઓ ચોંકી ગયા અને આ મામલે સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા બે લોકોની ધરપકડ કરવામાં આવી હતી.
તારીખ દસ સાત બે હજાર ચોવીસના રોજ cyber crime police station Anand ખાતે મેલ કરી કોટક મહિન્દ્રા બેંકના મુરારી ઝા કન્ઝ્યુમર બેંક હરિયાણાઓએ મેલ કરીને જાણ કરેલ કે તેમના બેંકના મેલ પર એક લેટર આવેલો છે અને જે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન આણંદના હોદ્દાનો, પીઆઈ હોદ્દાનો અને ગોલ્ડ રાઉન્ડ સીલનો લેટર છે અને તેમાં એક એકાઉન્ટ અનલોક અને અનફ્રીઝ કરવા માટે જણાવેલું છે, તે બાબતે ખરાઈ કરવી. આ મેલ આવતા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પીઆઈ સીપી ચૌધરી તથા તેમના સ્ટાફના માણસોએ આ મેલ બાબતે તપાસ હાથ ધરેલ. આ પ્રાથમિક તપાસ દરમિયાન હકીકત જણાઈ આવેલ કે આ એકાઉન્ટ સને બે હજાર ત્રેવીસના વર્ષમાં ઉમરેઠ પોલીસ સ્ટેશન દ્વારા તેતાળીસ હજાર રૂપિયાની સાયબર ક્રાઇમ થયેલો હોય એ બાબતે અનલોક અને અનફ્રીઝ કરવામાં આવેલું હતું, જે ફ્રીઝ કરવામાં આવેલું હતું. આ એકાઉન્ટને ઓપન કરવા માટે આરોપીઓએ ગુનાહિત કાવતરું રચી અને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પીએ પોલીસ ઇન્સ્પેક્ટરનો ખોટો સિક્કો બનાવી અને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનો રાઉન્ડ સ્ટેમ્પ બનાવી અને આ ડોક્યુમેન્ટ તેઓએ કોટક મહિન્દ્રા બેંકમાં મેલ કરી અને અનલોક અને અનફ્રીઝ કરવા માટે જણાવેલું હતું.
વડાપ્રધાન NarendraModi બે દિવસની યુરોપના પોલેન્ડ દેશની મુલાકાતે છે. વડાપ્રધાને પોલેન્ડના વર્ષોમાં સ્થિત